જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ગુજરાત પોલીસ જિંદાબાદ, ગુજરાત પોલીસ.
વડોદરાથી એક સમાચાર આવ્યા હતા. ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાએ કાંકરીચારો થયો અને કાંકરીચારા કરતાં પણ વધારે ત્યાંનું જે વાતાવરણ છે ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અમુક યુવાનો હતા કે જે આવ્યા અને પાણીગેટ પાસે જે શ્રીજીના ગણપતિ છે એના ઉપર ઈંડા ફેંક્યા. એ ઘટના બની એના પછી ખૂબ આક્રોશ પણ થયો. બહુ જ બધા લોકો ત્યાં ભેગા થયા અને પછી પોલીસે કાર્યવાહી પણ કરી. ઘણા બધા જે આરોપી હતા એ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. એટલે 3-4 આરોપી એવા હતા કે તાત્કાલિક પોલીસે એ લોકોની ધરપકડ કરી દીધી, એમનું સરઘસ કાઢ્યું અને પછી બતાવ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. વડોદરાથી આવતી સતત આવી જે ઘટનાઓ છે કે કાંકરી ચાળો થઈ જાય છે, બે જૂથ વચ્ચે અથડામણ થઈ જાય છે, એ ઘટનાઓ બંધ થવાનું નામ જ નથી લેતી. ફરી એકવાર વડોદરામાં સરઘસ કાઢવામાં આવ્યું છે આરોપીઓનું, પણ એ સરઘસ એ આ ઘટના સાથે જ રિલેટેડ છે. એટલે બાકી જેટલા આરોપી બાકી હતા એ બધાની ધરપકડ રાજસ્થાનથી કરવામાં આવી છે, રાજસ્થાન પોલીસે કરી છે. આખી જે ઘટના બની હતી એમાં અનેક લોકો સંડોવાયેલા હતા. 9થી 10 લોકો એવા હતા કે જ્યાં તે ઈંડા ફેંકવા માટે આવ્યા હતા. સાથે જ બીજા જે લોકોની ધરપકડ થઈ હતી એમની પૂછપરછમાં જેના નામ આવ્યા, પોલીસ એમને પણ જઈને પકડી લાવી છે. અત્યારે કોર્ટે એમના 3 દિવસના રિમાન્ડ મંજૂર પણ કર્યા છે. આ લોકો સામેની કાર્યવાહી પોલીસ હવે કરવા જઈ રહી છે. પણ પ્રશ્ન એ થાય છે કે આટલા આટલા છોકરાઓ, એ લોકોની અંદર આટલો ઉન્માદ કોણ ફેલાવી રહ્યું છે? એ લોકોની અંદર આટલો ગુસ્સો અને આ બધી ઘટનાઓ કે આવી વસ્તુઓ કરવા માટે કોણ એમને ઉશ્કેરી રહ્યું છે? આમાં એક બીજી વાત પણ સામે આવી છે કે એક જે આરોપી છે એ આરોપીની માતા પણ આમાં છે, એનો પ્લાન હોય એવી વાત પણ કરવામાં આવી છે. આરોપીઓના નામ પર પહેલાં નજર કરીએ કે કોણ કોણ છે આરોપી, કોની ધરપકડ થઈ છે. અત્યાર સુધીમાં ટોટલ 10 જેટલા આરોપીની પોલીસે ધરપકડ કરી છે. હજુ પણ પૂછપરછમાં કોઈના નામ સામે આવે છે તો એની પણ ધરપકડ પોલીસ કરશે, એ કાર્યવાહી આગળ હાથ ધરાવવામાં આવશે. અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં જુનેદ સિદ્ધી પકડાયો છે, સમીર અને અંસર નામનો વ્યક્તિ પકડાયો છે. જે જુનેદ છે એની માતા પણ આમાં પ્લાનિંગ કરતા હોય એવી વાત સામે આવી, એની માતાની પણ ધરપકડ કરવામાં આવી છે. આમાંથી એક જે છે છોકરો એ સગીર પણ છે. એટલે તમે વિચારો કે નાના નાના છોકરાઓના મગજમાં બધું કોણ ઠસાડી રહ્યું છે. વડોદરાના અનેક વિસ્તારો એવા છે જેને સંવેદનશીલ કહેવામાં આવે છે. બધી જ જગ્યાએ તમે જાઓ ત્યાં અમુક વિસ્તારોને સંવેદનશીલ કહેવામાં આવતા હોય છે. કેમ કહેવામાં આવતા હોય છે? બે જૂથ વચ્ચે થતી અથડામણ, એટલે વડોદરાથી 2 દિવસ પહેલાં જ એવા સમાચાર આવ્યા હતા કે માત્ર એક વ્યક્તિ હોર્ન મારી રહ્યા હતા, ટ્રાફિકમાં ફસાયેલા હતા, એમાં આગળ જે ગાડી હતી ત્યાંથી વ્યક્તિ આવે છે, પછી ટોળાને બોલાવે છે અને પછી ઢોર માર મારે છે.
બંને અલગ અલગ કોમમાંથી આવતા હતા એટલે વધારે ચર્ચાનું કેન્દ્ર બન્યું. વડોદરા સિવાય ગુજરાતના જે પણ ખૂણે આવી ઘટનાઓ બની રહી છે એ ખૂબ શરમજનક અને દયનીય છે. આપણા ગુજરાતની આ તસવીર નથી, આપણા ગુજરાતમાં શોભતું નથી એવી ઘટનાઓ છે. કારણ કે આપણે એવા અનેક તહેવારો જોયા છે કે જ્યાં બંને કમ્યુનિટી ભેગા થઈને તહેવાર બનાવતા હોય, અનેક અનેકવાર આપણે એવું જોયું છે કે સહભાગી થઈને એકબીજા સાથે રહેતા હોય. એ બધી પરિસ્થિતિમાં આવા અસામાજિક તત્વો જે વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરે છે. આ માત્ર આ અસામાજિક તત્વોની વાત નથી કરતી. કાલે જ્યારે આ લોકોનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે પોલીસની હાજરીમાં ત્યાં જય શ્રી રામના નારા પણ લાગ્યા છે. એટલે આપણે કાં તો જય શ્રી રામના નારા લગાવીએ છીએ, કાં તો આપણે બંને તરફ બહુ જ એક્સ્ટ્રીમ થઈએ છીએ અને એટલે આ પરિસ્થિતિ છે. આપણે વચ્ચે રહીને કોઈ ઘટનાને નથી જોઈ શકતા. ગઈકાલે પોલીસની હાજરીમાં જે થયું, જ્યારે સરઘસ નીકળી રહ્યું હતું ત્યારે શું થયું, પોલીસે કેવી રીતના આ લોકોની ધરપકડ કરી છે, બધું જ જોઈએ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ગુજરાત પોલીસ જિંદાબાદ, ગુજરાત પોલીસ જિંદાબાદ, ગુજરાત પોલીસ જિંદાબાદ, ગુજરાત પોલીસ.
ગણેશ ચતુર્થીના પૂર્વ સંધ્યાએ એક ઘટના ઘટી હતી વડોદરા શહેરમાં. આના અનુસંધાને તમે સૌ જાણો છો કે શહેર પોલીસ ગુના નોંધીને આમાં સંડોવાયેલ તમામ આરોપીને અત્યાર સુધી આપણા અટક કરી છે, એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરી છે. સાથે સાથે જે કઈ વિસ્તારમાં શાંતિ ડોલવાનો પ્રયાસ કરનાર તત્વો પર આપણા સતત નજર છે. એક બે નાના મોટા કિસ્સાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રિપોર્ટ થયું છે. દરેક કિસ્સામાં સ્થાનિક પોલીસ તરત જ રિસ્પોન્ડ કરી છે, એડિક્વેટ એક્શન લીધી છે. કોઈ પણ એન્ટી સોશિયલ એલિમેન્ટ યા ક્રિમિનલ એક્ટિવિટીઝને સહન કરવામાં આવશે નહીં અને આપણા પૂરતા સંખ્યામાં ઉપલબ્ધ સ્થાનિક પોલીસ, બહારથી આવેલા સ્ટેટ રિઝર્વ પોલીસ અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસના મદદથી આપણા દરેક પ્રકારના પરિસ્થિતિને પહોંચી વળવા માટેનો આપણા તૈયારી છે. અને જે ઘટનાનો આપે ઉલ્લેખ કરી છે તે અંગે પણ શહેર પોલીસ દ્વારા ડિટેઇલ્ડ ઇન્ક્વાયરી અને તે અંગેના રિસ્પોન્સ આપણે થઈ રહ્યા છે.